VADODARA municipal કોર્પોરેશનમાં વિરોધ પક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવે પોતાના મત વિસ્તાર વોર્ડ નંબર 14 અને આસપાસના વિસ્તારમાં વરસાદી ગટર અને ડ્રેનેજની સમસ્યાને લઈને મ્યુનિસિપલ કમિશનરને લેખિત રજૂઆત કરી છે કે જો તાત્કાલિક કામગીરી નહીં થાય તો ચોમાસાની સિઝનમાં ફરી એકવાર નાગરિકોને પાણી ભરાવાની સમસ્યાનો સામનો કરવો પડી શકે છે. શ્રીવાસ્તવે પત્રમાં જણાવ્યું હતું કે અલ્પના સિનેમાથી લઈને ડભોઈ રોડ સુધીની ગટર ચોકઅપ થઈ ગઈ છે, જેના કારણે વરસાદી પાણીનો નિકાલ થઈ શકતો નથી. એટલું જ નહીં, પ્રતાપનગર બ્રિજ નીચેના નવગ્રહ મંદિર, વણકરવાસ, મીઠા મૂળજીની ચાલીઓ તથા ચીમનલાલની ચાલીઓમાં પણ દર વર્ષે પાણી ભરાવાની સમસ્યા ઊભી થાય છે. રસ્તાઓ ઊંચા થઈ જવાના કારણે સ્થળ ઉપર પાણી જમા રહે છે. તેઓએ વધુમાં ઉમેર્યું હતું કે ગોત્રી ખાતે રાજેશ ટાવર નજીક ડ્રેનેજમાં કામ કરવા માટે ખોદવામાં આવેલ ખાડામાં ચાલતો યુવક પડતા ઈજાગ્રસ્ત થયો હતો. આવા બનાવો લોકોની સુરક્ષા માટે ખતરો ઊભા કરે છે. તેમણે માંગ કરી છે કે તાત્કાલિક વરસાદી પાણીની નિકાસની વ્યવસ્થા સુધારવામાં આવે અને કામગીરીમાં જે વિલંબ કરે છે તેવા અધિકારીઓ અને કોન્ટ્રાક્ટર સામે કાર્યવાહી કરવામાં આવે. વિપક્ષી નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવે રોષ સાથે જણાવ્યું હતું કે શહેરના અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ જતું હોય છે. દર વર્ષે તંત્ર માત્ર કાગળ ઉપર તૈયારી બતાવે છે. અમે મ્યુનિસિપલ કમિશનરને પત્ર આપીને તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગણી કરી છે, જેથી સામાન્ય જનતાને હાલાકીનો સામનો ન કરવો પડે.
વિગત એવી છે કે પશ્ચિમ વિસ્તાર એટલે જ્યાંથી વિશ્વામિત્રી પસાર થાય છે તે વિસ્તાર, ત્યાં લાખોપતિ ને કરોડોપતિ રહે છે. એટલે વિશ્વામિત્રી પહોળી કરવાની, એના અંદરથી મટ્ટી કાઢવાની કામ બહુ વહેલું શરૂ થઈ ગયું. અમારા વિસ્તારમાં જ્યાં ત્રણ ત્રણ દિવસ સુધી લોકો માળ પર રહ્યા, વાઘોડિયા રોડ હોય, આજવા રોડ હોય કે અમારા પાછળનો વિસ્તાર, આ તમારે પ્રતાપનગર લવારિયાવાસથી લઈ આપણે જૈની સ્કૂલ તરફનો વિસ્તાર હોય, એનો પાછળનો વિસ્તાર હોય, મારો પ્રતાપનગર હોય, મેં 3 મહિનાથી કહું છું કે ભાઈ આ જે પ્રતાપનગરની જે વરસાદી ગટર છે એ તમે સાફ કરો, નહીં તો પાણી ભરાશે. એ જ રીતે પ્રતાપનગર બ્રિજની નીચે જ્યાં મીઠા મૂલજીની ચાલી છે, અઝહર અલીની ચાલી છે, નવગ્રહ મંદિર છે, સુંદરલાલની ચાલી છે, એનું જોડાણ વરસાદી ગટરમાં નથી કર્યું. વારંવાર નાગરિકો હેરાન થાય છે. આટલી વરસાદમાં બી અત્યારે પાણી ભરાયેલું હશે, નહીં કર્યું. અમારા આખા વિસ્તારની અંદર પાછળ જોવા જઈએ તો હમણાં 2 દિવસ પહેલાં હું ગયેલો, ત્યાં હાઈવેની જોડીને વરસાદી પાણીનો નિકાલ કરવું છે, પણ ક્યાંથી થાય? બધા જેટલા હોટલવાળા છે એમણે લોકોને તો પુરાણ કરી દીધું છે, એટલે પકડ છે નહીં. પણ પૂરબ વિસ્તાર અને દક્ષિણ વિસ્તાર આવે એટલે એ વિસ્તારમાં કામ નહીં કરવાનું. અંતિમ ક્રિયા કરવા જાય, જ્યાં લોકો અંતિમ ક્રિયાની અંદર મૃતદેહ જતું હોય, કોઈનો બાપ હોય, કોઈની મા હોય, કોઈની પત્ની હોય, કોઈનું બાળક હોય. આપણા ધર્મમાં કહે છે કે માણસ ઊભો થઈ જાય છે, પણ છેલ્લા 3 વર્ષથી આ રોડ એવો ને એવો જ છે. લઈ જતાં પણ શરમ આવે છે. આ લોકોને અંતિમ ક્રિયા માટેના રોડો પણ કરતા નથી, એમાં શરમજનક વાત છે. અમારી સૌથી પહેલાં ગેસ ચિતા બની, બગડી તો 17 વર્ષથી બંધ છે. એક વસ્તુ માટે થોડી રોવાનું છે, બધા વસ્તુઓ માટે રોવાનું છે. એટલે મારા વિસ્તારના નાગરિકોને બી કહું છું કે વોટ આપતી વખતે જરા વિચાર કરો કે આપણા શહેરની શું હાલત કરી દીધી છે. અને ખાસ કરીને પૂરબ અને દક્ષિણ વિસ્તારની હાલત તો સૌથી ખરાબ છે. અમારા વિસ્તારની અંદર જુઓ, સ્લોટર હાઉસ છે, સુએજ પમ્પિંગ વિધાઉટ ટ્રીટમેન્ટ ચાલી રહ્યું છે. વસ્તી તમે જુઓ તો કોઈ સુવિધા નથી, લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે, પણ તોય છતાં કામ કરતા નથી. એટલે આ લેટર લખ્યું છે કે ભાઈ મોનિટરિંગ કરો, કોર્ડિનેશન કરો અને લોકોને રાહત આપો, ડ્રેનેજ બરાબર ચાલે. આ જ રીતે મેં આજે જોયું કે એક જબરજસ્ત ખાડો પડી ગયો છે. એ ખાડાની અંદર એક તો સળિયા બરાબર વાપર્યા નથી, સિમેન્ટ બરાબર વાપર્યું નથી, જે મટીરિયલ વાપરવું જોઈએ બરાબર વાપર્યું નથી. બીજું, મેનોલનો ખાડો એક સમાન એનાથી 2 ફૂટ કે 3 ફૂટ વધારે હોય, આ તો આખો મોટો તળાવ ભરી દીધો છે અને એક માણસ મરતા મરતા બચ્યો. તો આવા કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરવા જોઈએ તાત્કાલિક. કોઈનો છોકરો હણાઈ જાત તો, અને આવો મટીરિયલ વાપરો છો કે હજુ બનતા પહેલાં તૂટે છે. એટલે એની ઇન્કવાયરી માંગી છે મેં, અને હું જાતે બી જવાનો છું, એટલા માટે કે તમે લોકો તો કંઈ જોવાના નથી. તમે તો ઊંચા ટેન્ડરો પાસ કરો, મોટા મોટા ભ્રષ્ટાચારના નિશાનો પડી ગયેલા છે, જરા જરા કામની અંદર બૂમો પાડો છો, પણ શહેરના નાગરિકોને સુવિધા આપતા નથી. જુઓ તો ટેક્સ વધી જાય છે, જે કામમાં જુઓ ત્યાં ખોદો ને જોડો, ખોદો ને જોડો, આખો વડોદરા શહેર ખોદી નાખેલો છે અને લોકોને બતાડવા માટે ચૂંટણી આવી છે એટલે અમે કામ કરી રહ્યા છે. કામ નથી કરી રહ્યા, લોકોને હેરાન કરી રહ્યા છે. આ વડોદરા શહેરના નગરજનોએ સમજવું જેવું છે કે ચૂંટણી આવે ત્યારે જ ખાડા ખોદે છે, કેમ પહેલાં નથી કરતા ભાઈ? એટલે કહેવાનો ભાવાર્થ ટૂંકમાં મારો એટલો છે કે ભ્રષ્ટાચાર બંધ કરો અને નાગરિકોને.